જય માતાજી. પિતૃદોષને દૂર કરવાના ઉપાયો ચાલો જાણીએ. એ પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને તમે એવા પ્રશ્નો સાથે પણ ચિંતિત હોય તો અમને કોલ અને મેસેજ કરી શકો છો. આપણું જીવન, ભાગ્ય અને નિયતિ આપણા પૂર્વજોના વારસા સાથે જોડાયેલા છે અને તે તેમના સારા કાર્યોનું ફળ છે કે આપણને સલામતી, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પરંતુ ક્યારેક આપણે તેમના ખરાબ કાર્યોની પણ કસોટી કરવી પડે છે. દર મહિને આવતી અમાવસ્યાની તિથિ ઉપરાંત પિતૃપક્ષના પંદર દિવસ પૂર્વજોને જ સમર્પિત કરવામાં આવ્યા છે. આ સમય દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે અને પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને દાન વગેરે કરવું જોઈએ. જન્મકુંડળીમાં પિતૃદોષની હાજરી ઘણી સમસ્યાઓ ઉત્પન્ન કરે છે, જેમ કે કોઈ કાર્યમાં જલ્દીથી સફળતા નથી મળતી, કોઈ કાર્યના યોગ નથી બનતા, પારિવારિક પ્રશ્નમાં કલેશ થયા કરે છે, સંતાનોના લગ્નમાં અને કરિયરમાં વિલંબ થાય છે. તો આવા પ્રશ્નો પિતૃદોષમાં બન્યા કરે છે. તેથી જ જ્યોતિષમાં પિતૃદોષને દૂર કરવાના ઉપાયોની સલાહ આપવામાં આવી છે. તો ઉપાયમાં દર અમાસના દિવસે પીપળે એક લોટો જળ, તેમાં કાળા તલ નાખીને અર્પણ કરવું જોઈએ અને પ્રદક્ષિણા કરવી જોઈએ અને એકવીસ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો જોઈએ અને એક સરસવના તેલનો આડી વાટનો દીવો કરવો જોઈએ. જય માતાજી.